આ નવસારી મહાનગરપાલિકામાં આ વખતે જે છે અમે જાન્યુઆરી મહિનામાં નવસારીના નગરજનો પાસેથી સૂચનો મંગાવ્યા હતા કે નવસારી મહાનગરપાલિકા તરીકે બન્યો પછી લોકો શું ડેવલપમેન્ટ જોવા માંગે છે, શું પરિવર્તન જોવા માંગે છે. સૌથી વધારે ઇસ્યુ જે આવેલો હતો એ ટ્રાફિકની સમસ્યાનો હતો કે શહેરમાં ઘણી બધી જગ્યાએ રસ્તા બહુ સંકળા છે અને જેના કારણે ટ્રાફિકની બહુ સમસ્યાનો સામનો કરવો પડે છે. આમાં પછી અમે જે સર્વે કરાવ્યો અને સર્વેના ભાગરૂપે જે છે અમે જે જે જગ્યાએ સાંકડા રસ્તાઓ છે ત્યાં ડેમોલિશન કરીએ છીએ. આના જ ભાગરૂપે આજે જે છે ટાટા સ્કૂલના આગળવાળો જે રસ્તો છે ત્યાં પણ ટ્રાફિકનો બહુ ઇસ્યુ આવે છે, એ પણ જે છે રસ્તો આજે પહોળો કરવાની જે છે કામગીરી અમે કરી રહ્યા છીએ. શહેરમાં અત્યારે જે જે રસ્તા સાંકડા છે આને પહેલાં જે છે વાઇડન કરવામાં આવશે. વાઇડન કર્યા પછી જે છે એવા રસ્તાને આઇકોનિક રસ્તા તરીકે ડેવલપ કરવામાં આવશે. જેમાં અત્યારે અમારી પ્લાનિંગ જે છે ટાટા સ્કૂલથી લઈને આગળ જે વિવેકાનંદ સર્કલ સુધી જે એક રસ્તો આવે છે, પછી એવી જ રીતે ગ્રીડથી લઈને કાલિયાવાડીથી લઈને જે અહીંયા સુધી રસ્તો આવે છે, એમાં આખા એક જે બે શહેરના જે બે મોટા સારા એન્ટ્રી પોઈન્ટ છે આને અમે સારી રીતે આઇકોનિક રસ્તા તરીકે ડેવલપ કરવાની જે છે કામગીરી કરવાના છીએ.